નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ખાતે આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અંકલાવના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સાહેબની ઉપસ્થિતિમાં લોકોના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા.
વિરોધ પક્ષના નેતા એવા અમિતભાઈ ચાવડા સાહેબ તેમજ એમની સાથે પધારેલા ગુજરાત વિધાનસભાના પૂર્વ વિપક્ષ નેતા એવા સુખરામભાઈ રાઠવા સાહેબ, વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા સાહેબ તેમજ નર્મદા જિલ્લાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ.
હું માકડ આંબા ગામ, મારું નામ શંકરભાઈ મોહનભાઈ તડવી, પોસ્ટ પીસીપુરા. અમે વર્ષોથી લગભગ આઝાદી પહેલાંથી અમે જમીન ખેડીએ છીએ, જંગલ જમીન, પરંતુ આજ સુધી અમારે ત્યાં અમારા નામે આ જમીન થયેલ નથી. લગભગ ઓગણીસો ને સાઠના પણ પુરાવા મારી પાસે છે અને ઓગણીસો નેવુંમાં અમે કેસ પણ લડ્યા હતા, તો એમાં પણ અમારો સરકારશ્રી તરફથી અમને સરખો ન્યાય નથી મળ્યો. તો એમાં પણ અમને ત્યાર પછી અમે લગભગ સરકારશ્રીના એ મુજબ ફાઇલોનો જે દાવા અરજીઓ કરવાની હતી તેઓ અરજીઓ પણ અમે કરી છે. લગભગ બસો ને ચૌદ દાવાઓ અમારા ગામના છે, પરંતુ લગભગ પંદર સોળ વર્ષ થયા છે, છતાં પણ હજુ અમારો કોઈ નિકાલ આવ્યો નથી. તો અમે આ જમીન પર નિર્ભર છે. અમારા ગામમાં અમને પાણી ના આપો તોય ચાલશે, અમને રસ્તા ના આપો તોય ચાલશે, પરંતુ અમને જમીન જોઈએ. અમારી આ જમીન અમારા એના પર અમે નિર્ભર છે, માટે અમને આ જમીન મળે એવી આપ સાહેબશ્રીને અમારી નમ્ર વિનંતી છે, અરજ છે. જય ભારત, જય.
રજૂઆતો કરી હોય એના કોઈ કાગળ છે? એ કોપી રણજીતભાઈ, શૈલેષભાઈ કહેજો મોકલે. હા, એ બસ મોકલજો. પછી જૂના જે કાગળ હતા ને.
ચાલુ કરી દીધી સ્ટેચ્યુના લીધે, નો ડાઉટ, પણ રાજપીપળા રેલવે લાઈન હાલ પણ એ સ્થિતિમાં છે. જે તે સમયે નારાયણ રાઠવા સાહેબ હતા, તેમણે આ શરૂઆત કરવાનો પ્રયત્ન કર્યો હતો. અને બીજું કે લગભગ અઢીસો થી ત્રણસો કરોડ રૂપિયા ફાળવવામાં પણ આવ્યા હતા કે નાની નાની ચેકપોસ્ટો બંધ કરીને એને બ્રોડગેજ કરીને એની સ્પીડ વધારવામાં આવે, તો એ પણ હાલ યથાવત જ છે, એનો પણ કોઈ ઉકેલ નથી. બીજું કે ત્યાં ધાર્મિક સ્થળો છે હિન્દુ મુસ્લિમ બંનેના, એ રસ્તો પણ બ્લોક કરી દેવામાં આવ્યો છે અને નાળા બાયપાસ થઈને જવું પડે છે. તો મંદિરની અને ધાર્મિક દેવસ્થાનોની આવકમાં પણ એટલો જ રોક લાગેલો છે.
અને બીજો એક પ્રશ્ન એ છે કે રેલવેનું જે બુકિંગ બારી હતી એ પણ બંધ કરી દીધી છે એ લોકોએ. બીજું કે સ્ટેચ્યુ પર અમારા રાજપીપળા સિટીના ઘણા બધા યુવાનો મારી જેવા એવા છે કે નોકરી કરવા આવે છે, પણ એમની મજબૂરી છે કે એજન્સી થ્રુ નોકરી કરે છે. તો લોક સ્ટેચ્યુના નામે તમે મત મેળવો છો, પણ અહીંના લોકલ આદિવાસી જે પબ્લિક.
દક્ષાબેન કનુભાઈ તડવી, હું લીમડી ગામના રહેવાસી છું. મારું નામ દક્ષાબેન કનુભાઈ તડવી, હું લીમડી ગામના રહેવાસી છું. એકદમ સ્ટેચ્યુની નજીક મારું ગામ આવેલું છે. સ્ટેચ્યુની સામે જ હું રહું છું. અને અત્યારે જે રોજગારી આપવામાં આવી હતી અમને, એ રોજગારી પણ આ લોકોએ અમારી જોડેથી છીનવી લીધી છે. અત્યારે ગેટ નંબર પાંચ સામેનો બંધ થયો છે, એટલે અમારી રોજગારી બંધ થઈ ગઈ છે. એના માટે હું સાહેબશ્રીને વિનંતી કરું છું કે વહેલે તકે અમને રોજગારી અપાવો. અને હું એકલી છું, વિધવા છું. આ લોકોએ છોકરાઓને પણ નથી રોજગારી આપી કે એમને પણ નથી આપી. અને અમે કંઈ બોલવા જોઈએ તો ભાજપના નેતા આવવાના હોય તો અમને ખદેડી મૂકવામાં આવે છે. અને કાચું ફ્રૂટ અમે લાવીને વેચતા હોય, બહેનો ઘણી બધી છે, ભાઈઓ પણ છે. અને અમને ત્યાંથી એવું કહેવામાં આવે કે ભાજપના નેતા આવે છે ને તમે અહીંથી હટી જજો એમ. તો હવે ચાર પાંચ દિવસ લગન એ નેતા અહીંથી જાય ને નર્મદામાંથી, તો સુધી અમે ખાઈએ શું? અમારે હાલ લાવીને ખાવાનું અમારું છે, તો પણ આ લોકો અમને એ નથી. અને રિક્ષાવાળા ભાઈઓનો પ્રશ્ન છે, બહારની એજન્સી આવેલી છે અને તાત્કાલિક એ લોકો બહારના વ્યક્તિ જે પાસ લેવા જાય તો તૈયારીમાં એ લોકો પાસ કાઢી આપે. તો અમારા આદિવાસી છોકરાઓએ ગુનો શું કર્યો છે? અને હમણાં અમે ગયેલા, અમે સીએ સાહેબને મળવા, ત્યારે એવું કહેવામાં આવ્યું હતું ઓફિસેથી, હું છોકરાઓને બધાને લઈને ગયેલી, જેટલા ડ્રાઈવરો હતો રિક્ષાને એમને, ત્યારે એવું કીધું હતું કે સીએ સાહેબ એક મહિનો થયો રજા ઉપર છે, તો અમને નથી મળ્યો. તો પછી અમે એમને રજૂઆત કરીને આવતા રહ્યા અને બીજા દિવસ સીએ સાહેબ ત્યાં આવી ગયા હતા અને એક મહિનાની રજા ઉપર છે એમ બોલ્યા આ લોકો. એટલે અમે ઓફિસમાં જઈએ તો અમને જૂઠું બોલે છે કે તમને આજે નહીં મળે સાહેબ એમ. તો કેવી રીતના આ લોકો કેમ અમને જૂઠું બોલે? અમારા આદિવાસીની જમીન લેવામાં એમને ગમે છે ને આદિવાસી લોકો નથી ગમતા. શા માટે નથી ગમતા આદિવાસી લોકો? અને ટેચ્યુમાં નોકરી કરતા માણસોને આમ આદમી પાર્ટીમાં ફરો છો તમે એમ કરીને છોકરાઓને રોજગારીમાંથી કાઢી મૂક્યા છે. સત્તર તારીખે મારા પાસે આવ્યા હતા ગોળા ગામના કનુભાઈ ને એ લોકો બધા આવ્યા હતા. મને કે બેન અમને અંદર લઈ જાઓ, તો અમે ગયા ત્યારે કે તમારી જગ્યા નથી એમ. તો એ લોકો રોજગારીમાં હતા, એમની જગ્યા જઈ ગઈ. અને બીજો પ્રશ્ન, અમારે સ્મશાનમાં જવા, ગામમાં જે બી કંઈ કોઈનું મરણ થાય તો અમારે ઓફિસમાં જઈને રજૂઆત કરવું પડે પહેલું કે અમારા ગામમાં આ બીના બની છે, અમને રસ્તો ખોલી આપો. ત્યારે આ લોકો રસ્તો ખોલી આપે. તો હવે અમારે જવું ક્યાં? એટલે અમિતભાઈને કહું છું, વહેલી તકે અમારો પ્રશ્ન લાવો અને સોલ્વ કરાવો.